મારી ઘરવાળી એટલી અન્ડરસ્ટેન્ડિંગ છે, એણે મને કીધું કે તમે પહેલા જેટલા ઘર બાકીના પેન્ડિંગ ઘર છે એ બનાવો, લોકોના કામ કરો અને પછી એ ટાઈમમાં તમને જ્યારે ટાઈમ મળે ત્યારે આપણે નિશ્ચિતપણે ફરવા જશું.
નમસ્કાર મિત્રો, ખજૂર ભાઈ એટલે કે નીતિન જાનીને તો તમે સારી રીતે ઓળખો જ છો. તેમના મેરેજ હાલમાં થોડા સમય પહેલાં થયા છે. તેમના મેરેજ મીનાક્ષી દવે સાથે થયા છે. તેમને મીનાક્ષી દવેને જ્યારે નવા નવા લગ્નના કારણે તેમણે કહ્યું હતું કે ચલો આપણે ફરવા જઈએ, આપણે બંને હનીમૂન પર જઈએ, ત્યારે મનીષા દવે તેમને શું જવાબ આપ્યો તે જોઈ શકો છો અમારા વિડીયોમાં. પણ મિત્રો, આ વિડીયો તમે જોઈને બહુ આનંદ થશે, કેમ કે આના કારણે તમને એમ લાગશે કે મીનાક્ષી દવે પણ ખજૂરભાઈ જેટલા સારા અને પ્રેમાળુ છે, જેના કારણે તમને આ વિડીયોમાં બહુ મજા આવશે. પણ મિત્રો, પહેલાં તો અમારી ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ કરી નાખો અમારી ચેનલને અને આ વિડીયોને વધુમાં વધુ શેર કરજો અને તમારું શું કહેવું છે તે જરૂરથી કમેન્ટ બોક્સમાં લખજો.
મેં મારી ઘરવાળીને કીધું કે આપણે ક્યાંય ફરવા જવું હોય તો મને કે, આપણે આપણે ફરવા જશું. તો મારી ઘરવાળી એટલી અન્ડરસ્ટેન્ડિંગ છે, એણે મને કીધું કે તમે પહેલા જેટલા ઘર બાકીના પેન્ડિંગ ઘર છે એ બનાવો, લોકોના કામ કરો અને પછી એ ટાઈમમાં તમને જ્યારે ટાઈમ મળે ત્યારે આપણે નિશ્ચિતપણે ફરવા જશું. એટલે હસબન્ડ વાઈફમાં અન્ડરસ્ટેન્ડિંગ બહુ હોવી જરૂરી.